તારી દેશભક્તિ જોઈને આંખનો પલકારો પણ બંધ નથી થઈ રહ્યો. ગર્વ છે આ દેશની જનેતાઓ ઉપર કે જેમને અનેક સપૂતોને જન્મ આપ્યો છે, જેના કારણે આજે પણ મારી તરફ કોઈ આંખ ઉઠાવીને નથી જોતું કે નહીં જોઈ શકે. મિત્રો, આ દેશની ધરા આજે પણ સુરક્ષિત છે અને આવું જ કહેતી હશે એ વિરલાઓને કે જેઓએ દેશની સુરક્ષા માટે પોતાનું બલિદાન આપ્યું છે. અને એમના બલિદાનના મૂલ્યોને જો કોઈ સાચવીને બેઠું હોય તો તેઓ છે સુરતમાં આવેલા સરદાર વલ્લભભાઈ રાષ્ટ્રીય પ્રૌદ્યોગિકી સંસ્થાન એટલે કે SVNITમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવતા મૂળ રાજસ્થાનના વતની જીતેન્દ્રસિંહ રાઠોડ. જાણીને ચોંકી ઉઠશો કે જીતેન્દ્રસિંહે પ્રથમ વિશ્વ યુદ્ધથી લઈને આજ દિન સુધી દેશ માટે શહીદ થયેલા 2,07,000 જવાનોની સંપૂર્ણ માહિતી પોતાની પાસે સાચવીને રાખી છે. એટલું જ નહીં, તેઓએ 23,000થી વધુ શહીદોના ફોટોગ્રાફ પણ પોતાની પાસે રાખ્યા છે. તેમનું કહેવું છે કે એક સમાચાર પત્રમાં એક શહીદ જવાનના પિતાનું નિવેદન મેં વાંચ્યું હતું, જેમાં લખ્યું હતું કે બેટા ગયા તો ક્યા હુઆ, વતન તો સલામત હૈ ના. બસ આ શબ્દો સાંભળ્યા પછી તેઓએ વીર શહીદ જવાનોની માહિતી ભેગી કરવાનું શરૂ કર્યું. તેઓ આજે પણ 5,000થી વધુ શહીદોના પરિવાર સાથે નિયમિત સંપર્કમાં પણ છે. તેમણે 300થી વધુ શહીદ જવાનોના માતા પિતાના ચરણોની માટી પણ પોતાની પાસે રાખી છે. તેમને આશા છે કે આ તસવીરો અને માહિતીને એક ભવ્ય શહીદ હોલમાં પ્રદર્શિત કરવામાં આવે, એટલે તેમની આ ઈચ્છા જલ્દી પૂર્ણ થાય તેવી આશા છે. આમ મિત્રો, 26 જાન્યુઆરી અને 15 ઓગસ્ટ માત્ર બે જ દિવસ માટે પોતાના સોશિયલ મીડિયાનું ડીપી બદલીને અને બાદમાં દેશભક્તિનું મહત્વ ભૂલી જનારા કેટલાક યુવાનોને આનું મહત્વ જાણી લેવું જોઈએ. અને જીતેન્દ્ર સિંહની ઈચ્છા શક્તિ એ વાત પર જોર મૂકે છે કે દેશભક્તિ માટે રૂપિયા કે મિલકત હોવી જરૂરી નથી, બસ તમારી ભાવના મજબૂત હોવી જોઈએ.